અમદાવાદના રામોલમાં લૂંટ અને અપહરણ કેસમાં રામોલ પોલીસે 6 આરોપીની ધરપકડ કરી છે. 25 લાખ રોકડા, સોના ચાંદીના દાગીના સહિત 53 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સમગ્ર કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. આરોપીઓને સાથે રાખી ઘટનાનું પંચનામું કરવામાં આવ્યું છે. વસ્ત્રાલના કબીર મંદિર પાસે લૂંટ અને અપહરણની ઘટના બની હતી. મુખ્ય આરોપી સંગ્રામસિંહ સિક્કરવાર અને ઋષિ ઉર્ફે હેપ્પી સહિત 6 આરોપીની પોલીસે ધરપકડ કરી છે. મુખ્ય આરોપી સંગ્રામસિંહ પોલીસ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડી દરમિયાન પીઆઈની પિસ્તોલ છીનવીને ભાગવાનો પ્રયાસ કરતા ગોળી વાગી હતી. ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. આજરોજ કબીર મંદિર પાસે આ ઘટના સ્થળે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમામ આરોપીને લાવીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
જે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ 9/9/2025ના રોજ જે બનાવ બનેલો, એ બનાવની હકીકત એવી કે જે ફરિયાદી છે અજય રાજપૂત, એમને અહીંયા આજે કામના આરોપી સંગ્રામસિંહ અને બાકીના જે અન્ય આરોપીઓ છે તેમણે 4, 5, 6 દિવસ જેવું એમની અગાઉ રેકી કરેલી અને રેકીના અંતે એમણે આ 9/9 તારીખ જે નક્કી કરેલી કે આ દિવસે આપણે એમને અપહરણ કરી અને એમની પાસેથી મોટા એવા પ્રમાણમાં પૈસા અને દાગીના એવા આપણે ખંડણી માગીને લઈશું. જે અનુસંધાને એ લોકોએ આ જગ્યા પસંદ કરી કે આ જગ્યાની આગળ તમે જુઓ તો આ રસ્તાથી આગળ જે ફરિયાદી છે એમની પોતાની સાઇટ આવેલી છે, તો એમનું રૂટીન હતું અહીંયા આગળ આવવા જવાનું. તો એ દિવસે પણ આ જે રૂટીન પ્રમાણે આવતા હતા એ દરમિયાન આ લોકો રેકીમાં એક બે માણસો રોકાયેલા અને જે અગાઉથી જ આ લોકો ઇનોવા ગાડી આ રસ્તા પર ઊભી રાખેલી અને આ રસ્તાની રચના આપ જોઈ શકો છો કે એક ગાડી ઊભી હોય તો પાછળથી બીજું કોઈ એને ઓવરટેક કરી ના શકે એ પ્રકારની આ રસ્તાની રચના છે. તો જે વખતે ગાડી ઊભેલી હતી એ દરમિયાન આ ફરિયાદીની મોટરસાઇકલ આવેલું અને ફરિયાદીના મોટરસાઇકલ આવતા તેને આજે આરોપી સંગ્રામસિંહ છે એમણે એને પાછળથી લાફો મારેલો અને એ બાબતે એ લાફો મારતા એ ફરિયાદી પડી ગયેલા અને પછી તેને ફરિયાદીને ગાડીમાં બેસાડી દીધેલો. તો આમ આજે લૂંટનો મોટો સમગ્ર બનાવ બનેલો, તે બનાવની જે શરૂઆત છે એ આ જગ્યાએથી થયેલી એવી આ કામના જે આરોપીઓ છે એમણે અમને હકીકત જણાવેલી છે અને એ હકીકત આધારે અમે આજે સાથે પંચો રાખી અને તપાસમાં મજબૂતાઈથી અમે તપાસ કરી શકીએ તે અનુસંધાને અમે આ જગ્યાનું, ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહેલા છે.
સર, કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે અને કઈ દિશામાં તપાસ ચાલી રહી છે?
આરોપીના જે આરોપીઓ છે એમના રિમાન્ડના 5 દિવસ રિમાન્ડ મળેલા અને આજરોજ 17:00 વાગે રિમાન્ડ પૂરા થવાના છે.
હજી વધુ રિમાન્ડની આવશ્યકતા છે?
ચોક્કસ અત્યારે અમે જે અમને પોલીસ કસ્ટડી મળેલી છે એમાં એ સમય પ્રમાણે અમે તપાસ કરેલી છે અને હજુ પણ અમને જો જણાશે તો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ અમે વધુ પોલીસ કસ્ટડી માંગીશું.
Chirag Soni, Divyang news, Ahmedabad.